જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी GPMC news 24/7 live की प्रार्थना. પરમ પૂજ્ય ગુરુવર્ય આચાર્ય શ્રી મહામંડલેશ્વર સ્વામી શ્રી દિવ્યાનંદ હરિજી મહારાજ ધર્મજાગરણ અંતર્ગત પિંપરી ચિંચવડ પુના મુકામે આગમન. પરમ પૂજ્ય ગુરુવર્ય આચાર્ય શ્રી મહામંડલેશ્વર સ્વામી શ્રી દિવ્યાનંદજી મહારાજ શ્રી અર્થવિધિ સતપંથ સેવા આશ્રમ, કાદિયા, કચ્છનું ધર્મજાગરણ અભિયાન અંતર્ગત તારીખ 25/8/2025ને સોમવારના રોજ પિંપરી ચિંચવડ પુના ખાતે બપોરે 12:30 કલાકે ઉમિયા સોસાયટીમાં આગમન થયું, જ્યાં તેમનું સૌ હરિભક્તો દ્વારા ખૂબ જ આનંદ અને ઉત્સાહપૂર્વક સામૈયું કરવામાં આવ્યું. બપોરનું ભોજન મનહરભાઈ મુખીના ઘરે ઉમિયા સોસાયટીમાં કરવામાં આવ્યું. બપોર પછી ભાવિક ભક્તોના ઘરે પધરામણી કરવામાં આવી હતી. તારીખ 25/8/2025ને સોમવારના રોજ સાંજે 8 વાગે ઉમિયા સોસાયટીના હોલમાં દિવ્યાનંદ હરિજી મહારાજ શ્રીના આશીર્વચન અને ધર્મજાગરણ સત્સંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સંત શ્રી યજ્ઞાચાર્ય શાંતિ ભગત પણ જોડાયા. આ કાર્યક્રમમાં સમાજના બહોળી સંખ્યામાં ભાવિક ભક્તોએ સત્સંગનો લાભ લઈ મહારાજશ્રીના આશીર્વાદ મેળવીને ધન્યતા અનુભવી હતી. તારીખ 26/8/2025ની મંગળવારના રોજ ભાવિક ભક્તોના ઘરે ઘરે તથા ઓફિસ સાઇટ પર જઈને પધરામણી કરવામાં આવી હતી. સાંજે 8 વાગે ઉમિયા સોસાયટીના હોલમાં બાળસભા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહારાજશ્રીના સાનિધ્યમાં બાળપુષ્પો તથા બાળસારથી મિત્રો તથા સમાજના વડીલો, આગેવાનો તથા કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ બાળ સ્વભાવ મહારાજશ્રી ખૂબ જ સરસ સરળ ભાષામાં, હળવી શૈલીમાં વારીયજ્ઞ મહાપૂજા વિશેની સમજ તથા પૂજામાં જવાથી શું લાભ થાય છે તે સમજાવ્યું હતું તથા તિલક ચંદન કરવાથી શું લાભ થાય તે પણ ખૂબ જ સરળ શબ્દોમાં બાળકોને સમજાવ્યું હતું. આ બાળ સભામાં બાલપુષ્પો તથા બાળસારથી મિત્રોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પિંપરી ચિંચવડ ખાતે દર શનિવારે રાત્રે બાલસભા શિબિરનું આયોજન કરવામાં આવે છે, જેમાં 175થી વધુ બાલપુષ્પો તથા 60થી વધુ બાળસારથી મિત્રો ભાગ લે છે. બાલસભાનું સંચાલન બાળસારથી મિત્રો દ્વારા ખૂબ જ ઉત્સાહપૂર્વક કરવામાં આવે છે, જેમાં બાળકોને આપણા તહેવારો જેવા કે ગુરુ પૂર્ણિમા, રક્ષાબંધન, જન્માષ્ટમી, નવરાત્રિ, દિવાળી, ઉત્તરાયણ, હોળી વગેરે જેવા તહેવારોનું ધાર્મિક મહત્વ સમજાવીને ઉજવવામાં આવે છે. બાળસભામાં બાળકોને સમાજના સંતોના જીવન ચરિત્ર વિશે પણ ખૂબ જ સરળ રીતે સમજાવવામાં આવે છે. આ ઉપરાંત બાલસભામાં બાળકોને સતપંથ ધર્મનું શિક્ષણ સમજ સરળ ભાષામાં આપવામાં આવે છે. અંતમાં સતપંથ સમાજના પ્રમુખ દીપકભાઈ તેમજ પૂર્વ પ્રમુખ રમેશ મુખી, નરેન્દ્ર મુખી, મનહર મુખી, સુરેશ મુખી વગેરે સમાજના અગ્રણીઓએ મહારાજશ્રીને ગુરુદક્ષિણા અર્પણ કરીને આશીર્વાદ મેળવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સુરેશભાઈ વાડિયા તથા રીતેશભાઈ છાભૈયા દ્વારા કરવામાં આવ્યું હતું. Reporter Prakash Manibhai Vadiya, Puna, GPMC news 24/7 live.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. નથી સાંભળતો એટલે મને માઇકનો આશરો લેવો પડશે.
હરીશ હરિઓમ હરિઓમ પરમાત્મા ઓમ પરમ કૃપાળુ પરમાત્માની આજ્ઞાથી આવ્યું છો. ઓમ નમો શ્રી સદગુરુ બ્રહ્માર્ય હસ્તે જી મહારાજ. વિષ્ણુ જશન નારાયણ તમારી આશીષ છે. સ્વામીજી, તમે જીવનના આધાર સૃષ્ટિના રચના જમ કર્યા હતા. તમે વગર તમારી ભાષા વગર તમારું આસન વગર સ્થાનકના રંજન ચૌદ ભુવન કરી તમારી પારે તમારે નીચે તમારું સ્થાન તમામ તમામ સ્થાન જે કોઈને સર્વ ઘણો ઘણો ના જે કોઈને ઈચ્છા તમારા ભંડારમાં ભાવ કરીને તમારું સ્થાન જે કરી શકે માની છે, જે કરી શકે કપડો ધોકડો સુતર વસ્ત્ર કાપડ નાણું ખાણું તો આવું રૂપ હેમ કદમ બહુ પૈસા દાન મોકલી પર પર પાન ફૂલ જે કોઈ સેવકના દરબારમાં ભાવથી પરિક્રમા પૂજે, આશીર્વાદ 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 સેવકોના અન્નપાણીના ભંડાર રજૂ કરો, કમાણીમાં લાભ આપો, હરકાર ચોરી કરો, દુઃખ પીડા દૂર કરો, ઉસીઓ સેવકો દ્રષ્ટિ કરો, સેવકોની ખેતી વાડી મંદિર લાભ પૂરા હવા દૂર કરો. એક દાન 1.25 લાખ રૂપિયા, એક વાર દાન 1.25 લાખ. સ્વામી સદગુરુ પાક હસ્તે જીવાતે શાહ આમ કરે ગરીબ પરિવાર વિષ્ણુ મિશ્ર આઈટમ સેવકો રક્ષા કરો, સેવકો પીડા સ્વીકારો, સેવકો મહિને ધર્મ સત્વના માર્ગમાં પ્રયાસ રાખો, દર્શન મેળવો આપો, ગુરુના સાથે રાખો, મંદિર સ્વીકાર કરો, મેરુ સમાધાન વિશ્વ પર સ્વીકારો, પૃથ્વી વૃક્ષનું ફળ આપો, ઋષિઓના પાપ કાપો, આઠો નવો ગ્વાદલે છોડી પર દર્શન દેજો, ધન રાખો, 5 7 9 5 3 મેળા આપો, લાખ ચોરાસીના ફેરા કરો, કુમરાનું સુરતમાં રાખો, દસે અંગે દાન સહસ્ત્ર દેહતર દુનિયા સહસ્ત્ર સદગુરુ હસ્તે જય મહારાજ.
અને મન જ્યારે શુદ્ધ થાય ને તો જ સમજો કે અજંપો થાય, નહીં તો અજંપો થાય નહીં. જ્યાં સુધી મનમાં પ્રપંચ હશે ને ત્યાં સુધી અજંપો થઈ નહીં શકે. તો સદગુરુ સાહેબને કહ્યું નામ સમરું એટલે નિરંતર નામ, નિરંતર નામ ભજવાનું કીધું હોય તો નિરંતર નથી ભજાતું તો કંઈક આપણા મનની અંદર હજી પ્રપંચો પડ્યા હે, એ પ્રપંચો નીકળે તો આપણે નિરંતર પ્રભુને ભજી શકીએ. એટલા માટે બીજા જ કરવામાં એની દવા બતાવી કે નિરંતર ભજવું હોય તો શું કરવું પડે. તો નિરંતર ભજવા માટે કરવું તો સાહેબ સમરી નિત જ્ઞાને મળીએ તો સગળા મનના કુલક્ષણ ટળીએ. તો સાહેબ સમરી એટલે ભગવાનનું નામ લેવું, એ તો બધા લેતા હશો, કોઈક થોડું કોઈક વધુ, પણ નામ તો બધા લેતા હશો. પણ સમરી સાહેબ સમરી નિત જ્ઞાને મળે, નિત રોજ જ્ઞાન જોઈએ મનને, મનને જ્ઞાન મળે ખરું? મળે રોજ જ્ઞાન? મળતું હોય તો બહુ સારું. અને જ્ઞાન વગર, જ્ઞાન વિના મન સમજે નહીં, તો જ્ઞાન વગર મન સમજશે નહીં. જેમ આપણા શરીરને જો તંદુરસ્ત રાખવું હોય તો આપણા શરીર માટે પૌષ્ટિક આહારની જરૂર પડે, કે પૌષ્ટિક આહાર હોય તો આપણું શરીર તંદુરસ્ત, અને નહીતર જગતના વાતાવરણ, જગતના અંદર પ્રપંચમાં મન ફસાઈ જાય અને ભૂલ ભૂલવણીમાં, જગતની ભૂલ ભૂલવણીમાં મન ફસાતું જાય. તો એનામાંથી આપણે છૂટવું હોય તો રોજ મનને જ્ઞાન જોઈએ. જ્ઞાન તો જોઈએ ને આપણે બધા હોશિયાર, જ્ઞાન તો ઘણું મેળવી રહ્યા, અમારી જરૂર નથી તમને એમ. હા, જરૂર નથી અમારી. મહારાજ આ મોબાઈલ તો ના કહીએ તો ઘણા વિચાર લગભગ આમાં હશે 50% એમ મહારાજ અમે મોબાઈલમાંથી જ્ઞાન સત્સંગ જ સાંભળી, બીજું કાંઈ સાંભળતા નથી. પણ સત્સંગ તો સાંભળો, પણ સત્સંગ કેવો હોવો જોઈએ એ પણ મહત્વનું હોય. દુનિયામાં સત્સંગ તો ઘણા, અત્યારે અમારા જેવા સાધુ લગભગ લાખો હશે, હશે કે નહીં? અત્યારે દુનિયામાં લાખો સાધુ હોય, તો હવે એમાં તો કેજો ભાઈઓ, આમ ઘરવાળા તમારું સાંભળે તો હાલે, પડોશીનું સાંભળે તો હાલે? પાડોશીનું સાંભળાય ખરું, પણ કયું કેવું તમારું કરે, પડોશીનું તો કરે હાલે. અહીં હવે આવી ગયા કે ઘરે.